નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ભારતના આગામી ચીફ જસ્ટિસ તરીકે જસ્ટિસ સૂર્યકાંતની નિમણૂક થઈ. 24 નવેમ્બરે પદ ગ્રહણ કરશે. યુક્રેનના ઉર્જા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર રશિયાનો વધુ એક ભીષણ હુમલો. આખા દેશમાં વીજળી ગુલ થઈ, બે લોકોના થયા મોત. ચંદ્ર પર જવાની ચીનની મોટી તૈયારી. મૂન મિશન માટે લોન્ચ કરશે શેન્જુ 21 મિશન. કચ્છથી મોટા સમાચાર સામે આવ્યા. માંડવી બંદરનું વહાણ મધદરિયા આગમાં બળીને ખાખ થયું. 16 ખલાસીને બચાવાયા. મુંબઈમાં 17 બાળકીને જ કિડનેપ કરનારા રોહિત આર્યનું થયું મોત. પોલીસની જવાબી કાર્યવાહીમાં ગોળી વાગી. હિંમતનગરથી મોટા સમાચાર સામે આવ્યા. 40% ખેડૂતોની જમીન કપાતમાં જશે. કાંકલોણમાં જ 11 ગામના ખેડૂતોનો ઉગ્ર વિરોધ કરાયો. મોબાઈલ હવે વાત કરશે ગુજરાતી ભાષામાં. સેમસંગ ગુજરાતીઓ માટે સ્થાનિક ભાષામાં લઈને આવ્યું ગેલેક્સી એઆઈ. કેવડિયાને લઈને મોટા સમાચાર. પ્રધાનમંત્રી મોદીએ એકતાનગરમાં સુવિધા માટે 25 નવી ઈ બસોનું લોકાર્પણ કર્યું. મફત મુસાફરી કરી શકાશે. ગુજરાતમાં 158 તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો. સૌથી વધુ ભાવનગરના મહુવામાં 3 ઇંચ વરસાદ ખાબક્યો. અમદાવાદ શહેરની સોલા પોલીસે ભાડાના મકાનોમાં રહેતા 17 બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડ્યા અને કરી મોટી કાર્યવાહી. બે યુવરાજોએ ખોટા વાયદા આપવાની દુકાન ખોલી છે. પ્રધાનમંત્રી મોદીના રાહુલ ગાંધી અને તેજસ્વી પર આકરા પ્રહારો કર્યા. ભારતને ડોનાલ્ડ ટ્રમ્પે આપી મોટી રાહત. ઈરાનના ચાબહાર પોર્ટના કારણે મૂકેલા પ્રતિબંધોની મુદત લંબાવાઈ. ગુજરાતમાં માવઠાનું જોર. ગાંધીનગરમાં ધોધમાર વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ઇન્ડિયાનો જ સ્ટાર બેટર આઈસીયુથી બહાર આવ્યા બાદ શ્રેયસ અય્યરની પ્રથમ પ્રતિક્રિયા આવી સામે, ચાહકોનો માન્યો આભાર. સરકાર ઉથલાવવાનું કાવતરું હતું. દિલ્હી રમખાણો મામલે પોલીસનું સુપ્રીમ કોર્ટમાં સોગંદનામું કરાયું. કામની વાત, 1 નવેમ્બર બદલાઈ રહ્યા છે આધાર કાર્ડના ત્રણ મોટા રૂલ. આ ન કર્યું તો ચૂકવવો પડશે વધારે ચાર્જ. ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર સામે આવ્યા. ખેડૂતો હવે જાતે જ પોતાના ખેતરનો નુકસાનીનો સર્વે કરી શકશે. સેમીફાઇનલ મેચમાં ભારે વિવાદ થયો. પેવેલિયનમાં મોકલવામાં આવેલા બેટરને પરત બોલાવી. કચ્છના ખેવડામાં વિશ્વનો સૌથી મોટી રિન્યુએબલ એનર્જી પાર્ક, પેરિસ કરતા 5 ગણો મોટો, 1.5 લાખ રૂપિયા કરોડનું રોકાણ કરશે. ભાવનગરમાં પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી. 18,000થી વધુ લોકોએ પ્રસાદ લીધો. ભાજપના એમએલએ કોરડિયાને મળી જાનથી મારી નાખવાની ધમકી. 30 લાખની ખંડણી પણ માંગતા મચી ગયો ખળભળાટ.
કીર્તિ પટેલની ખજૂરભાઈને ઓપન ચેલેન્જ, તું જ્યાંથી ચૂંટણી લડીશ હું અપક્ષ તરીકે સામે ઊભી રહીશ. ગુજરાતના 186 તાલુકામાં મુસીબતનું માવઠું છે. સૌરાષ્ટ્ર બાદ ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદનું જોર વધ્યું. સાબરકાંઠા, મહેસાણામાં ધોધમાર વરસાદના ઝાપટા વરસ્યા. જૂનાગઢના ધારાસભ્યને ધમકી આપનાર બે પકડાયા. મુખ્ય આરોપીને આફ્રિકાથી લાવવા તજવીજ હાથ ધરાઈ. જમીન નહીં, અસ્તિત્વ માટે લડીશું. હુડા સામે હિંમતનગરના ખેડૂતો મેદાને, 25,000ની જનમેદનીની તૈયારી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી, મુશળધાર આગાહી અને આગામી 12 કલાક મધ્ય ગુજરાત સાથે અમદાવાદ અને ગાંધીનગર પાણીમાં. પ્રધાનમંત્રી મોદી કેવડિયા જવા માટે વડોદરાથી રોડ માર્ગે થયા રવાના. વરસાદી માહોલના પગલે હવાઈ મુસાફરી કરી રદ. ભરૂચને લઈને મોટા સમાચાર. રોડ બનાવવાના કામોમાં ડામરની જગ્યાએ ઓઇલ વાપરી ભ્રષ્ટાચાર આચરાય છે. એમપી મનસુખ વસાવાના નિવેદનથી ખળભળાટ મચ્યો. સીબીએસઈએ જાહેર કરી ધોરણ 10 અને 12ની ફાઇનલ ડેટ શીટ. ધોરણ 10ની પરીક્ષાઓ 17 ફેબ્રુઆરીથી 10 માર્ચ સુધી ચાલશે અને ધોરણ 12ની પરીક્ષાઓ 17 ફેબ્રુઆરીથી 9 એપ્રિલ 2026 સુધી ચાલશે. અમદાવાદની સાબરમતી નદીમાં જળ સપાટી વધતા વાસણા બેરેજ અને સંત સરોવરના દરવાજા ખોલાયા. સરદાર પટેલની 150મી જન્મ જયંતિ, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવ્ય એકતા પરેડ, એરફોર્સ આકાશી સેલ્યુટ આપ્યું અને મહિલા નેતૃત્વમાં માર્ચ પાસ્ટ યોજાય. પાક નુકસાની સર્વે મામલે ગુજરાત સરકારનું જૂઠાણું સામે આવ્યું. મૌખિક આદેશ અને પરિપત્રમાં વિસંગતતાના કારણે ખેડૂતો ભડક્યા. હરણીકાંડ બાદ કાંકરિયામાં બંધ કરાયેલી બોટિંગ સેવા દોઢ વર્ષે ફરી શરૂ થશે. કમિટીનું ક્લિયરન્સ બાકી. ઐતિહાસિક જીતની ભાવુક ઉજવણી, ધ્રુસકે ધ્રુસકે રડી પડી જેમીમા. મેચ બાદ કહ્યું કે માનસિક રીતે પરેશાન હતી. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે ફરી સીઝ ફાયરની જાહેરાત, તુર્કીને મહત્વપૂર્ણ રોલ કરાયો. ભારતને ચાબહાર પોર્ટ પરના અમેરિકન પ્રતિબંધોમાંથી 6 મહિનાની મુક્તિ. ઈરાનમાં ચાબહાર પોર્ટના વિકાસમાં ભારતની મહત્વપૂર્ણ ભૂમિકા. આતંકી મસૂદ અઝહર મહિલા બ્રિગેડ તૈયાર કરશે, હિન્દુઓને નિશાન બનાવશે. ઇથેનોલ પર પ્રતિબંધ મૂકવાની યુરોપની મોટી તૈયારીથી વૈશ્વિક સ્તરે ચિંતા વધી, આરોગ્ય માટે હાનિકારક. ગોંડલની રાજનીતિમાં નવો દાવ, કેજરીવાલની હાજરીમાં પાટીદાર અગ્રણી જિગીશા પટેલ આમ આદમી પાર્ટીમાં જોડાયા. ભારતની મહિલા ક્રિકેટ ટીમે ઇતિહાસ રચ્યો, ઓસ્ટ્રેલિયાને હરાવીને પહોંચી વર્લ્ડ કપ ફાઇનલમાં. રશિયાએ યુક્રેનના બે મોટા શહેરોને ઘેર્યા. બુધવારે ડિફેન્સ વોલ તોડી નાખી, પુતિને શરણાગત થવા કહ્યું તેમને. ગુજરાતની મુલાકાતે પ્રધાનમંત્રી મોદી, 1220 કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન, સ્મારક સિક્કા અને સ્ટેમ્પનું લોકાર્પણ થયું. મહિલા ક્રિકેટ વર્લ્ડ કપને લઈને મોટા સમાચાર. ઓસ્ટ્રેલિયાને 5 વિકેટથી હરાવીને ફાઇનલમાં પહોંચ્યું ભારત, હવે દક્ષિણ આફ્રિકા સાથે ટકરાશે. ગુજરાતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરી છતાં ભાજપમાં ભંગાણ યથાવત. રાજકોટમાં ભાજપને 11 નેતાઓએ કર્યું અલવિદા.
જૂનાગઢથી મોટા સમાચાર. ગિરનારની લીલી પરિક્રમા હવે કરવી કે નહીં તેને લઈને તંત્ર મૂંઝવણમાં આવ્યું. માવઠાના કારણે ગિરનારની લીલી પરિક્રમા પર સંકટના વાદળ ઘેરાયા. ભારત 8 વર્ષ પછી મહિલા વર્લ્ડ કપ ફાઇનલમાં પહોંચ્યું. જેમીમા રોડ્રિગ્સ, હરમનપ્રીતે રેકોર્ડ બ્રેક જીત અપાવી. કૈસરગંજના ભૂતપૂર્વ સાંસદ અને અગ્રણી રાજકારણી બ્રિજભૂષણ શરણસિંહના હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ, પાયલટના સતર્કતાથી દુર્ઘટના ટળી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વડાપ્રધાન મોદીના હસ્તે રૂપિયા 30 કરોડના ખર્ચે તૈયાર 25 નવી બસોનું લોકાર્પણ કરાયું. કમોસમી વરસાદના મારથી પાક ડૂબી જતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો. ઉના પંથકમાં રાવલ નદીના પાણી ખેતરોમાં ફરી વળતા ધોવાણ થયું, કપાસના પાક તણાઈ ગયા. હિંમતનગરના 18 ગામના હજારો લોકો હુડો હટાવવા માટે ભેગા થયા. તંત્રને આપ્યું 15 દિવસનું અલ્ટિમેટમ અને આપી મોટી ચીમકી. રાજકોટમાં ભાજપ કોંગ્રેસમાં ગાબડું પડ્યું. જિલ્લા પંચાયતના કારોબારી સભ્ય નરેન્દ્ર રાઠોડ સહિત આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. યુટ્યુબ તેની પોલિસીમાં કરવા જઈ રહ્યું છે મોટો ફેરફાર. વિડીયો ગેમ, સ્કિન કોસ્મેટિક્સ અને જુગારને પ્રોત્સાહન આપતા વિડીયો માટે નિયમો કડક બનશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વડાપ્રધાન મોદીના હસ્તે 1220 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ થયું સંપન્ન. રશિયાએ યુક્રેનના એનર્જી સેક્ટર પર 650 ડ્રોનથી કર્યો ઘાતક હુમલો. સમગ્ર દેશમાં અંધારપટ છવાયો. વોડાફોન આઈડિયાએ છેતરપિંડી ભર્યા કોલ રોકવા માટે સીએનએપી સેવા શરૂ કરી. 31 માર્ચ 2026 સુધીમાં ભારતના તમામ ટેલિકોમ કંપનીઓમાં રોલ આઉટ થશે. અમેરિકા દ્વારા ગેરકાયદેસર રીતે રહેતા કેટલાક ભારતીયોને પરત મોકલ્યા. વિદેશ મંત્રાલયે કર્યો મોટો ખુલાસો. કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે ક્યારેય નહીં જોડાય. ખેડૂત સંમેલન પર કુંવરજી બાવળિયાનો સણસણતો જવાબ. સરકારની બેવડી નીતિ સામે આવી. પાક નુકસાની સર્વેમાં મૌખિક આદેશ અને પરિપત્ર અલગ. ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. અમદાવાદ શહેરની ઓટો રિક્ષા પર સ્ટીકર લગાવવા માટે પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવેલા હુકમ સામે રિક્ષા ચાલકોમાં રોષ ફેલાયો. ગુજરાતીઓ સાવધાન રહેજો. ગુજરાતમાં આગામી 4 દિવસ ખૂબ ભારે રહેશે અને 13 રાજ્યોમાં ભારે પવન અને તોફાનનું એલર્ટ કરાયું જાહેર. ટ્રમ્પના નકલી આધાર કાર્ડ કેસમાં મોટી કાર્યવાહી કરાઈ. મુંબઈમાં ધારાસભ્ય રોહિત પવાર વિરુદ્ધ એફઆઈઆર નોંધાઈ. ગિરનારની લીલી પરિક્રમાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. પરિક્રમા થશે કે નહીં તે અંગે કાલે લેવાશે નિર્ણય. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.